બરોડા ડેરીમાં ભ્રષ્ટાચારના આરોપ બાદ સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારે વડોદરા સર્કિટ હાઉસ ખાતે પ્રેસ કોન્ફરન્સ યોજીને બરોડા ડેરીમાં ચાલી રહેલી ગેરરીતિનો પર્દાફાશ કર્યો હતો અને આગળ પણ કરતા રહેશે તેવું જણાવ્યું હતું. ત્યારે બરોડા ડેરીના ડાયરેક્ટરના રાજીનામા બાદ બીજા મોટા માથાઓના નામ પણ બહાર આવે તેવી શક્યતાઓ જાહેર કરી અને ડેરીમાં ચાલી રહેલી ભ્રષ્ટાચારની તપાસની માંગણી કરીને સાથે સાથે દિનુ મામા દ્વારા કરેલા આક્ષેપોના જવાબમાં જણાવ્યું હતું કે દિનુ મામાએ મારા વડીલ છે, જેઓએ મારા ઉપર સવાલ કરતા પહેલા વિચારવું જોઈએ. ત્યારે બરોડા ડેરીના આક્ષેપોને લઈને કેતન ઇનામદારે શું કહ્યું, આવો જાણીએ.
સાબિતી આપે કેતનભાઈ તો મને જે સજા આપશે તે સજા ભોગવવા માટે હું તૈયાર છું. તમે શું કહેશો?
આ મારો નથી. આ અહેવાલ જે મેં તપાસ માંગી છે એ તપાસ જિલ્લા રજિસ્ટ્રારશ્રીને માન્ય ડીએસપી શ્રીએ લેખિતમાં ફરિયાદ દાખલ કરવા માટે એમને લેખિતમાં સૂચન કર્યું છે, જાણ કરી છે અને જિલ્લા રજિસ્ટ્રાર ટૂંક સમયની અંદર ફરિયાદ દાખલ કરવાના છે. એની અંદર કલમ ટાંકીને કહેવામાં આવ્યું છે કે કઈ કઈ કલમો લાગે છે.
કોની ઉપર ફરિયાદ થશે?
અત્યારે જો મારી વાત સાંભળો, આની અંદર પ્રમુખ મંત્રી, પ્રાથમિક તપાસમાં પ્રમુખ મંત્રી, સુપરવાઇઝર, ઓડિટર આવે છે અને આ એક મંડળીમાં ત્રીસ ચાલીસ લાખનું કૌભાંડ ખાલી મરણ થયા પછીનું, તો એ પહેલાંનું કેટલું હશે? અને પાંચ જ સભાસદોનું, તો એક મંડળીમાં આટલું થાય છે તો બીજી મંડળીઓમાં કેટલું હશે?
એમડી તો ના પાડે છે, અમે બધે બારસો બારસો મંડીમાં તપાસ કરે, આવું કોઈ કૌભાંડ જ નથી. ખાલી મેરા કુવા સિવાય એમને મેરા કુવામાં કૌભાંડ થવાનો સ્વીકાર કર્યું છે. એમને એવું પણ કહ્યું કે અમે પણ અમારો રિપોર્ટ મોકલી આપ્યો છે અને મેરા કુવામાં મંત્રીની ભૂલ જે થઈ છે કે તેમને મૃતક સભાસદોના ખાતા વાપર્યા અને કૌભાંડ થયો રિપોર્ટ મને આપ્યો.
મને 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 આશ્ચર્ય મને આશ્ચર્ય એ વાત થાય છે કે એમડી તો જે બોલે, તમે પોતે એક જવાબદાર પત્રકાર તરીકે એ એવું કહે છે કે આ મંત્રીની ભૂલ થઈ છે, મૃતકના પૈસા લેવા, મૃતકના નામે દૂધ ભરવું, મૃતકનું ટ્રાન્ઝેક્શનમાં અંગૂઠો કે સહી કરવી, આ ભૂલ કહેવાય?
ગેરરીતિ શબ્દ વાપર્યો.
આ ગેરરીતિ અને કૌભાંડ, હું આજે કહું છું, બહુ મોટો ભ્રષ્ટાચાર, આ નાની વસ્તુ નથી. કોઈ પણ જગ્યા પર હું આજે પ્રેસ કરી રહ્યો છું, જવાબદાર લોકોની વચ્ચે બેસીને આખા સમગ્ર ગુજરાતની વચ્ચે આ વાત મૂકી રહ્યો છું, તો હું પણ સભાન અવસ્થામાં કહું છું, હું હું એમડી કે ચેરમેન નહીં કે હું વાત કરું.
હું તમને પૂછી રહ્યો છું, સીધે સીધો મારો સવાલ છે, જવાબ સીધો મળશે મને આશા છે. એમડી કે ચેરમેને ભ્રષ્ટાચાર કર્યો છે?
હું એમ કહું છું, તપાસ મારે એ જોઈએ છે કે મેરા કુવામાં આટલું મોટું કૌભાંડ બહાર આવ્યું છે, મૃતકના નામે દૂધઈ ભરાયું છે અને મૃતકના નામે પૈસા પણ ઉપાડાયા છે. મારી તપાસ એક જ છે કે એક મંડળી નહીં, વડોદરા જિલ્લો અને છોટાઉદેપુર જિલ્લાની તમામ મંડળીઓમાં આ વસ્તુ થઈ છે, થાય છે અને એની તપાસમાં બહાર આવતો.
સવાલ તપાસ તપાસ કઈ રીતની?
બીજું કે હું એ એ જ કહું છું કે એમડીને ચેરમેન જો આ વાતનો દાંત પીછોડો કરતા હોય તો એ રેલો એના સુધી પહોંચે એવું મારું માનવું છે. કેમ કે એ એ લોકો તો ખરેખર એમને તો આ બધાને છાવરવાની નહીં જરૂર, એ લોકોએ તો કદાચ આ વસ્તુ એમના સુધી પહોંચી હોય તેમને એવું ચોખ્ખું કહેવાની જરૂર છે કે ભાઈ આ અમે અમારા ધ્યાનમાં આવ્યું છે અને આ ગંભીર બાબત છે અને આ બાબત ના ચલાવી લેવાય. એમના નિવેદન અને એમના સ્ટેટમેન્ટની અપેક્ષા અમારી આ હતી.
ત્યારે એમને તમારા લોકોની વચ્ચે જે સ્ટેટમેન્ટ આપ્યું, આપણે સાંભળ્યું છે કે ભાઈ આ તો કૌભાંડ ના કહેવાય, અને એમને તો શું કહ્યું છે કે ભાઈ રજિસ્ટરમાં ચડાવીને અમે સભાસદોને નાણાં ફાળવી આપ્યા છે. મૃતકના નામે પૈસા લેવાય અને એના નાણાં ફાળવી અપાય?
કેતનભાઈ, કોઈ એક બાબત બીજી આવી
ફરિયાદ કોની સામે થઈ શકે? જો હું એમ તમને કહું છું કે આની અંદર નામ આપ્યું છે એમને પ્રમુખ મંત્રી બેનું, પ્રમુખ મંત્રી બેના નામ આપ્યા છે. એમાં પ્રમુખ છે વિક્રમસિંહ, મંત્રી છે વિક્રમસિંહ અને પ્રમુખનું નામ રાવજીભાઈ. આ બે. હવે તમે મને એવું કહો કે હું જે વાત કરી રહ્યો છું કે ભાઈ આ નાના પ્રમુખ મંત્રીનું ગજુ છે કે સેન્ટ્રલ કોઓપરેટિવ બેંકની અંદર આ જે ચાલી રહ્યું કૌભાંડ, સેન્ટ્રલ કોઓપરેટિવ બેંકની અંદર જે ટ્રાન્ઝેક્શન થાય છે, પાંચ પાંચ વર્ષ સુધી માણસ મરી ગયા પછી એ ટ્રાન્ઝેક્શન ચાલુ રહે છે. આ અધિકાર પત્ર આપવામાં આવે છે. હવે અધિકાર પત્રની અંદર આની સહીને અંગૂઠો લેવામાં આવે. દસ દિવસે પગાર આવે, દસ દિવસે પગારમાં એમની સહી લેવાય કાં તો એનો અંગૂઠો લેવાય, અંગૂઠો મારતો હોય તો અંગૂઠો લેવાય. હવે એ વેરીફાઈડ પણ નથી કરતા અને એ નથી કરતા ને એને પૈસા ચૂકવાઈ જાય છે. તો આની અંદર બેંક પણ સામેલ હોય એવું મને લાગી રહ્યું છે.
એમડીનું કહેવું એવું છે કે આ સરકારી ઓડિટર ઓડિટ કરે છે, સાથે એમના
સરકારે ત્રણ વર્ષથી ઓડિટ કર્યું જ નથી. સરકારના ઓડિટ નથી થયું એવું દરેક મંડળીમાં તપાસ કરતા બહાર આવ્યું છે. અત્યારે મંડળીએ પોતાનું ઓડિટ પોતાની જાતે કરાયું છે, એટલે આ ઓડિટ થયું જ નથી. મારે એટલું જ કહેવું છે કે તમે જેમ જેમ આની અંદર ડીપમાં જશો, મને એવું કહો, ચલો અત્યારે ડિજિટલ સિસ્ટમ આખી માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ લાવી દીધી છે. આપણે સબસિડી પણ જે સરકારની મળતી હોય તો આપણે ડાયરેક્ટ આપણા એકાઉન્ટની અંદર ઓનલાઈન થઈ જાય છે અને એ નાની મોટી રકમ હોય તો પણ ઓનલાઈન થઈ જાય છે. મને એવું બતાવો કે ડેરીએ, બરોડા ડેરીએ સેન્ટ્રલ કોઓપરેટિવ બેંક સાથે કેટલા વર્ષથી આ અધિકાર પત્ર આપીને વ્યવહાર ચાલુ રાખવાનું કામ ચાલુ રાખ્યું હશે? અને બીજું કે આ એક દસ દિવસનો પગાર એ લગભગ મારા ધ્યાન મુજબ પચાસ કરોડથી સો કરોડનો છે, બરોડા જિલ્લો અને છોટાઉદેપુર જિલ્લો. હવે આ પગાર એ નાની વાત નથી. હવે આટલી મોટી રકમ જ્યારે દસ દિવસે આપણે ચૂકવતી હોય તો એના માટે અત્યારે તો ઓનલાઈન સિસ્ટમ થઈ ગઈ છે, ડાયરેક્ટ ખેડૂત સભાસદના એકાઉન્ટની અંદર પેમેન્ટ થાય અને ગમે ત્યાંથી એ પેમેન્ટ ઉપાડી શકે એની જાતે, એવી સિસ્ટમ છે. તો પછી અધિકાર પત્રનો નિયમ કેમ? મારે આ કહેવું છે અને મારો આક્ષેપ નથી, આ ચાલતી પ્રક્રિયા છે. અત્યારે આ પ્રક્રિયા ચાલતી છે, એ જાતે એક્સેપ્ટ કરે છે અને આ કેમ કરવું એ જ મને ખબર નથી. આ કેમ કરવું? આ મૂળ બરોડા ડેરી અને સેન્ટ્રલ કોઓપરેટિવ બેંકનું એગ્રીમેન્ટ એ જ મોટો તપાસનો વિષય છે. બરોડા ડેરી અને સેન્ટ્રલ કોઓપરેટિવ બેંકમાં જે તમામ મંડળીઓના એકાઉન્ટો છે એ એકાઉન્ટોની અંદર મેજોરિટી એકાઉન્ટમાં અધિકાર પત્રનો જ ઉપયોગ કરવામાં આવે છે. હવે એ સભાસદ સાચો છે કે સભાસદ ખોટો છે એની તપાસ પણ નથી થતી. એનું કારણ આ મેરાકુવામાં જે બહાર આવ્યું છે તરત જ ખ્યાલ આવે છે કે ભાઈ એમાં કોઈ જ માણસ આ વેરીફાઈડ કરતું જ નહીં હોય તો જ આટલું મોટું કૌભાંડ થઈ હશે. એટલે મારો વિષય માત્ર ને માત્ર ગઈકાલે જે બરોડા ડેરીના એમડી અને બરોડા ડેરીના ચેરમેને, મારા પત્રકાર મિત્રો એટલે ની સામે જે વાત કરી, જે નિવેદન કર્યું, એ નિવેદન હાસ્યાસ્પદ, બે જવાબદાર અને એ કહેતા હતા કે આ ભ્રષ્ટાચારની વાત ખોટી છે, એ આ ભ્રષ્ટાચારનો પુરાવો છે. આ આ ભ્રષ્ટાચારનો પુરાવો એ બરોડા ડેરી એમાંથી છટકી ના શકે. એમાં એમડી કે નિયામક મંડળ એ જવાબદાર હોય હોય ને હોય જ. કેમ કે પ્રમુખ મંત્રી મંડળીનો ખોટું કરે છે, એ ખોટું ના કરે એનું ધ્યાન રાખવાની જવાબદારી કોની? આજે ખોટું થઈ રહ્યું છે તો એ કોના ઈશારે થઈ રહ્યું? અને બીજું કે કાલે એમને જાહેરમાં તમારી વચ્ચે વાત કરી, મને એવું લાગે છે કે જ્યારે એમને તપાસ તો મેં ડેરી પાસે માગી છે, મેં તો બરોડા ડેરીને એમડીને લખીને પણ આપ્યું છે કે ભાઈ એની તપાસ થવી જોઈએ. તો બરોડા ડેરીના એમડીએ અને બરોડા ડેરીના ચેરમેને તો નિવેદન એવું કરવું જોઈએ કે ભાઈ મેરાકુવા ગામની અંદર આ મૃતક સભાસદોના નામે દૂધ પણ ભરાતું હતું અને એના પૈસા પણ ઉપાડાતા હતા, તો એ પૈસા ખોટી રીતે ઉપાડાતા હતા. અમે બરોડા ડેરી એટલે નિયામક મંડળ આની સામે કાર્યવાહી કરશે, આ સ્ટેટમેન્ટની અપેક્ષા હતી મને. એની જગ્યાએ તો એ લોકો તો કહે છે કે ભાઈ તાલુકામાં વિકાસના કામોની અંદર શું થઈ રહ્યું છે એમાં ધ્યાન આપે. હું તમારા માધ્યમથી કહેવા માગું છું કે જ્યાં જ્યાં મારા વિસ્તારની અંદર કાં તો બીજે કોઈ જગ્યા પર કંઈ પણ નાની મોટી વસ્તુ મારા ધ્યાનમાં આવશે કે આપ સમક્ષ આપ દ્વારા પણ મારા ધ્યાનમાં આવશે, તો સો ટકા એક આગેવાન તરીકે એને હું આ રીતે જ ન્યાય આપીશ. મને કોઈ મારી જવાબદારી બતાવવાની જરૂર નથી. મામાને મારે એટલું જ કહેવું છે કે તમે મારા વડીલ છો, પણ જ્યારે બોલો છો ત્યારે જવાબદાર વ્યક્તિ તરીકે બોલો. ખાલી માત્ર ને માત્ર આપણી સામે મીડિયા છે કે કેમેરા છે તો આપણે બે જવાબદાર પૂર્વક વર્તન ના કરીએ. અને એમડી જો એ રિટાયર થયા છે, એમને રાજીનામું આપી દીધું છે. મારે એવું જાણવું છે કે રાજીનામું આપ્યું અને બે બીજા મહિનામાં એ રિટાયર થાય છે, તો એવી તો તબિયત કઈ પકડી ગઈ કે ભાઈ એમને બીજા મહિનાની રાહ પણ ના જોઈ. હવે બીજા મહિનાનો તો એવો કોઈ સમય છે નહીં કે અધવચ્ચેથી રાજી. અને કાલે બોલવામાં તો એકદમ આમ પાવરફુલ હતા, તબિયત તો કંઈક લાગતી નથી કે એમની બગડી હોય, અને ભગવાન કરે ને એમનું આરોગ્ય સ્વસ્થ અને સારું રહે. પણ આ ઢાંક પીછોડો કરવાનું કારણ શું એ મને ખબર નથી. એટલે હું કહું છું કે આની અંદર મોટા પાયે કૌભાંડ છે અને મોટા પાયે કૌભાંડ બહાર આવશે. આપ સૌની અપેક્ષા મારી એટલી જ છે કે આવો ને આવો સહકાર આપનો મને મળતો રહે.
મોટા માથાઓ કયા નામ?
પર તમે ધ્યાન આપો.
પૂરેપૂરું આપું છું. મારા વિસ્તારના ત્રણસો છ ગામની અંદર પૂરેપૂરું મારું ધ્યાન છે. જ્યાં પણ કોઈ ખોટું થતું હોય મારી સામે જ્યારે પણ લાવશો અડીખમ હું દિનુ મામા જેવો જવાબ નહીં આપું. જ્યાં કોઈ ખોટું સરપંચ કરતો હશે, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત સભ્ય કરતો હશે, નગરપાલિકાના સભ્યો કરતા હશે, ત્યારે પણ હું સંપૂર્ણ રીતે એની સામે પણ તપાસ માગીશ અને તપાસની અંદર સાચું બહાર લાવીશ.
કેતનભાઈ, આજે આજે તમે અત્યારે સ્ટેટમેન્ટ આપ્યું.
દિનુ મામાનું એવું કહેવું છે કે માત્ર બરોડા કૌભાંડ બહાર પાડ્યો છે, બહુ મોટા પાયે છે. બીજા બધા ધારાસભ્યો તમારી સાથે જોડાશે, આ વાત ત્યાં વિધાનસભામાં થશે?
બધા મારા બધા ધારાસભ્યશ્રી, આપે સંકલન સમિતિની મિટિંગ બાદ આપ લોકોએ જ એમનું ઇન્ટરવ્યૂ લીધું હતું અને બધા સભા અમારા ધારાસભ્યશ્રીએ ખુલ્લા મને એક વસ્તુ સ્પષ્ટ કહી હતી કે જે જે જનહિતની વાત હશે અમે લોકો એક સાથે છે અને આમાં બધા જ એક સાથે છે. કેમ કે અમે પ્રજાના પ્રતિનિધિ છે, અમે કોઈ વ્યક્તિને ટાર્ગેટ નથી કરતા હજુ પણ, અને રાજકીય રીતે લેવામાં ના આવે. બરોડા ડેરીના આ નિયામક મંડળ અને અમારે કોઈ લેવા દેવા નથી. અમારા ધારાસભ્ય તરીકેના ઉમેદવાર જ્યારે હત્યામાં થઈને આવશે ત્યારે જોઈ લેશું, અમારો પ્રજા એને જવાબ આપશે. પણ અત્યારે તો આ સંસ્થાનો પ્રશ્ન છે અને એની અંદર અમે પાંચે પાંચ જિલ્લાના ધારાસભ્યો એક મતે આ વસ્તુનો વિરોધ કર્યો.
જે કામો ચાલે છે એમાં કેમ તમે
ના, બરોડા ડેરી મને એવું નથી લાગતું બરોડા ડેરીનો ટાર્ગેટ કઈથી ગયો. આ કેટલા કેટલા ટાઈમ પહેલાનો વાત હતી, આ ફરી વર્ષ પછી આવી છે. કોઈ ટાર્ગેટ નથી. મારી સામે વાત આવી તો એ વાત મારે રજૂઆતના રૂપે સરકારનું ધ્યાન દોરવું જોઈએ કે ના દોરવું જોઈએ? આપ મને કહો. મૃતકના પૈસા ઉપાડાયા, મૃતકના નામે દૂધ ભરાય, તો આ ટાર્ગેટ કર્યો કહેવાય? આજે જે વસ્તુ મીરા કુવામાં થઈ છે અને એની અમે પોલીસ ફરિયાદ કરવા માટે જિલ્લાના ડીએસપી બરાબર એ જાતે લખીને આપે છે, આ અહેવાલ રજૂ કરે છે, તો આ મારો ખોટો આક્ષેપ છે? આક્ષેપ નથી, આ આ કૌભાંડ બહાર આવ્યું છે, આક્ષેપ નહીં.
કેતનભાઈ, જે રીતે ધારાસભ્ય તરીકે તમને
ફરિયાદ કોના કોના સામે થશે?
એ જ કહું છું, આવી અનેક મંડળીઓ છે. પ્રતાપપુરા મંડળીની અંદર એક એફિડેટ મારી પાસે એવું આવ્યું છે કે મારા નામે દૂધ ભરાય છે, મારા નામે પૈસા લેવાય છે અને એ પૈસા એને મળતા નથી, આની સહી છે નહીં. બધી બહુ બાબત છે, હું તમને સ્ટેપ બાય સ્ટેપ આપતો રહીશ. કોઈ પણ જગ્યા પર મેં કહ્યું ને કે હું બરોડા ડેરી એની સદ્ધરતા એ મારી પણ જવાબદારી છે. બરોડા ડેરી એ ખૂબ મોટી સંસ્થા બરોડા જિલ્લા માટે છે. બરોડા જિલ્લા અને છોટાઉદેપુર જિલ્લાની આ એક મોટું હબ છે અને હું એને રાજકીય રીતે નથી લેતો, ખાલી માત્ર એટલું કહું છું કે મારી કોઈ વાત અને ગુજરાત સરકારમાં જે મેં કરેલી રજૂઆત એની સારી ને તટસ્થ તપાસ થશે એવો મને વિશ્વાસ છે. અને એની અંદર જ્યારે કંઈક બહાર આવશે તો હું એને સજા કરાવવા માટે નહીં, પણ આવનારા દિવસોની અંદર એ સજા એક ઉદાહરણરૂપ બને અને ભવિષ્યની અંદર કોઈ આવું ના કરે અને ડેરી જે છે એ અત્યારે જે છે એના કરતાં વધારે પડતી સદ્ધર થાય, એ જ મારો ભાવ છે.
દિનુમામાનું કહેવું છે કે તમારા
પ્રમુખ તપાસનો વિષય છે. હજુ તમે મારી વાતને સમજો. નામ મેં કહ્યું ને કે ભાઈ કોઈ મોટા માથા નહીં, મારો વિષય એક જ છે કે દરેક મંડળીની તપાસ થાય, સરકારી રાહે તપાસ થાય અને આમાં કોઈ પણ વ્યક્તિ આવે એને છોડવામાં ના આવે. આ જ મારી તપાસમાં મારી માંગ છે.
એક જનપ્રતિનિધિ તરીકે શું કહેવું છે, શું કહેવું?
હું આજે એવું કહું કે હરણી બોટકાંડના પીડિતોને જે ન્યાય નથી મળ્યો એવું આપ જે કહી રહ્યા છો, હું આજે હરણી બોટકાંડના પીડિતો સાથે છું. અને બીજા નંબરની અંદર કે એની અંદર પણ જે પણ પ્રમાણે કાયદેસર રીતે જે થવું જોઈએ એ કરવું જ જોઈએ અને એ કરતા માટે કોઈ ખચકાવાની જરૂર નથી. ગમે તે વ્યક્તિ અંદર હોય એ વ્યક્તિને સજા થવી જોઈએ એવો મારો સ્પષ્ટપણે છે.
પણ મુખ્યમંત્રીની હાજરીમાં હરણી બોટકાંડ પીડિતા મહિલાઓએ રજૂઆત કરી હતી, એમની સાથે જે વર્તન થયું એ યોગ્ય માનો છો તમે?
તમારી વાત સાંભળો, હું આજે એક વસ્તુ કહું છું કે આજની તારીખમાં કોઈ પણ વસ્તુ પીડિતા ત્યાં પહોંચ્યા કેવી રીતે અને જ્યારે પછી એમની સાથે જે પણ બનાવ બન્યો એ બધું જ તમારા માધ્યમથી જ અમે જોયું છે. પણ હું એટલું ચોક્કસ કહીશ કે કોઈ પણ પીડિત હોય એ પીડિતની વ્યથા અમારા મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી સાંભળે જ છે. પણ એ ત્યાં પહોંચી ગયા હતા તો એમનો કહેવાનો મતલબ એમને ચોખ્ખું બોલ્યા હતા કે તમે વેટ કરો, હું તમને સાંભળીશ. આ વાત તમે સાંભળી હશે કે તમે અત્યારે ના કરતા તમે હું તમને સાંભળીશ અને તમને સાંભળીને પછી જ જઈશ. એટલે એ વાત તો મારા સુધી છે.
એક માએ જેનો દીકરો ગુમાવ્યો છે, દીકરી ગુમાવે છે, એની વ્યથા હતી, એને એજન્ડા કહી દીધો પીએમ.
ખૂબ મોટી વાત, ખૂબ નહીં નહીં ખૂબ મોટી વાત છે. મારી વાત સાંભળો, આપ શું કહ્યું એનાથી નહીં, મારી વાત એક જ છે કે પીડિતા હરણી બોટકાંડ હોય કે કોઈ પણ હોય, જે પણ લોકોને અંદર જેની ગોદડી જાય ઢળવાય, જેને નુકસાન ગયું છે એને ખબર છે કે મારું શું નુકસાન ગયું છે અને એની સમગ્ર લોકો એની સાથે છે. અને એની અંદર મારો પોતાનો પર્સનલ મત એવો છે કે કોઈ પણ લોકોને અન્યાય થયો એને ન્યાય મળવો જોઈએ.
મુખ્યમંત્રી આ
હું એમ તો મોટા માથા, હું તો મોટા માથા ગણતો જ નહીં, માથા તો બધાના હરખા જ હોય છે, પણ આ બધા માથા એવા માથા છે કે જે પોતે મોટું માથું સમજીને બેઠેલા છે.
ડેરીના સત્તાધીશો પણ ભાજપના છે, તમે પણ ભાજપના છો. આ વિવાદ પહેલા પણ થયો હતો અને અત્યારે બી થયો છે. સંગઠનને વિશ્વાસમાં લઈને આ બધી પ્રક્રિયા થઈ રહી છે કે આ વિદ્રોહ છે?
ના, ભાજપ આમાં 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 ભાજપ કોંગ્રેસનો વિષય નથી, વિષય માત્ર ને માત્ર સંસ્થાનો છે. અને જે જે પ્રમાણે ચેરમેન કાલ નિવેદન કરતા હતા કે એમના વિસ્તારમાં ધ્યાન આપે, બસો મંડળીઓ મારા વિસ્તારની છે, સાવલી ડેસર થઈને બસો મંડળીઓ છે. નાનામાં નાનો વ્યક્તિ આ મંડળી સાથે સંકળાયેલો છે, નાનામાં નાના વ્યક્તિ જોડે આ મંડળી ડાયરેક્ટ એ ટ્રાન્ઝેક્શન કરે છે. એટલે આ મંડળી, એટલે આ સંસ્થા અમારા માટે તો બહુ મોટી છે અને બરોડા ડેરીના આંચ પણ ના આવે એવી અમે ભગવાનને પ્રાર્થના કરીએ અને હજુ પણ આના કરતાં વધારે સદ્ધર થાય અને આવા ખોટા ભ્રષ્ટાચારો બંધ થાય એવી અમારી આશા અને અપેક્ષા છે. કપાયા એમને જે કાપવાની વાત કરી હતી એ કાપવા નથી દીધા. એજીએમ જે કે બરોડા ડેરી જે પણ બોલે છે, હું લાખો પશુપાલકો વતી બોલું છું કે ભાઈ આ બધા સભાસદો વતી એમના આગેવાન તરીકે મારી વાત મૂકું છું કે જ્યાં પણ બોલું છું એક જવાબદાર વ્યક્તિ તરીકે બોલું છું અને કંઈ પણ હશે તો હું જાહેરમાં આપને જવાબ આપવા માટે બંધ થઈ ગયો છું.
વિસ્તારમાં ધ્યાન આપો. તમે હમણાં પણ કીધું કે મારા વિસ્તારમાં કોઈ પણ ઘટના બને. ગઈકાલે આ નિવેદન પછી એક ઘટના સામે આવી છે. સાવલી નગરપાલિકાએ એક સત્યાવીસ દુકાનોનું એક શોપિંગ સેન્ટર બનાવ્યું, જેમાં એક દુકાન દીઠ સાડા ત્રણ લાખ રૂપિયા વગર પાવતી ઉઘરાવ્યા છે. લગભગ પંચાણું લાખ રૂપિયાનું ઉઘરાણું થયું છે, જેની એક પણ પાવતી દુકાનધારકોને આપી નથી.
સત્યાવીસે સત્યાવીસ દુકાનદાર ત્યાં છે. સત્યાવીસે સત્યાવીસ દુકાનદાર વર્ષોથી વર્ષોથી એટલે જ્યારથી એમના બાપ દાદા હતા ત્યારથી એ લોકો ત્યાં આગળ પોતાની રોજગારી મેળવે છે. અને આ આ દુકાન નગરપાલિકા નથી બનાવી, આ આ દુકાન માત્ર ને માત્ર સત્યાવીસ દુકાનદારો પોતે બનાવે છે.
એટલે સાડા ત્રણ લાખ ઉઘરાયા કોને પૈસા?
નગરપાલિકા નગરપાલિકાને કોન્ટ્રાક્ટરે લીધા છે. અને તમે કહેતા હોય તો એ સત્યાવીસ દુકાનદારોની જોડે બેસીને ફરી આટલી પત્રકાર પરિષદ કરવા માટે પણ હું તૈયાર છું.
જે વાત આપ કરી રહ્યા છો એ સત્યાવીસ દુકાનના દુકાનદારોના પૈસા, હું કહું છું એનો જે ખર્ચ એ માત્ર દુકાનદારો પોતે સભાન અવસ્થામાં, બીજું ત્રણ લાખ રૂપિયાની અંદર સાડા ત્રણ લાખ રૂપિયાનું તમે આપ કહો છો કે ભાઈ સાડા ત્રણ લાખ રૂપિયા પ્રમાણે આ લોકોએ પૈસાની ઉઘરાણી કરી, તો સાડા ત્રણ લાખ પ્રમાણે આ દુકાનદાર પોતે એટલા બધા ખુશ છે, એનું લોકાર્પણ કરવા હું પોતે ગયો હતો અને એ પોતે સ્વામીજી શોપિંગ સેન્ટર અને સ્વામીજી ફ્રૂટ માર્કેટ અને સ્વામીજી ફ્રૂટ આપણું શાક માર્કેટ, આ બધાની અંદર આપ જોજો, એ બધાને પૂછો, વ્યક્તિગત પૂછો કે આવું તો કદાચ ગુજરાતમાં નહીં સમગ્ર દેશમાં પહેલો બનાવ હશે કે આટલા ઓછા રૂપિયામાં એમને પોતાની મિલકત મળી હશે.
એ દબાણો તૂટ્યા અને એમની સામે એ લોકોએ દુકાન બીજી બનાવી, પણ એ જગ્યા નગરપાલિકાની છે કે સરકારી જગ્યા છે? શું છે જગ્યા?
એ લોકો વર્ષોથી રહે છે ત્યાં, વર્ષોથી રોજગારી મેળવે છે. મારી વાત સાંભળો, વર્ષોથી પોતે રોજગારી મેળવે છે અને આના ત્યાં કેબિનો હતા ને એને પાકા મકાન દુકાનો બનાવી છે, આમાં બીજું કંઈ છે જ નહીં.
નગરપાલિકાએ રૂપિયા ઉઘરાવવાનો આક્ષેપ થઈ રહ્યો છે, એ ખરેખર નગરપાલિકા ઉઘરાયા છે કે કોન્ટ્રાક્ટર?
હા, પણ હું એમ કહું છું સત્યાવીસ દુકાનદારો છે જ, આક્ષેપ કરનાર પણ હોય અને દુકાનદાર પણ છે. દુકાનદાર પોતે તે જવાબ આપશે અને હું તમારી સાથે, ખોટું થયું હશે તો નગરપાલિકા પણ ભોગવશે.
આ જે કૌભાંડ આપ કહી રહ્યા છો, આ જે કૌભાંડ.
બીજી એક ઘટના.